સમાચારમાં આગળ વધીએ તો આ પદ્ધતિની સફળ કામગીરી પછી પીજીવીસીએલ દ્વારા 2 કલાક 2 દિવસ એટલે કે ક્લિક કરો અને વીજ જોડાણ મેળવવાની એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ નવતર પહેલ હેઠળ અરજદાર ઓનલાઈન અરજી કરવાથી જરૂરી નોંધણી 2 કલાકમાં જ તેની અરજીનો નંબર પાડી સંલગ્ન પેટા વિભાગીય કચેરીને મોકલવામાં આવશે. પેટા વિભાગીય કચેરી દ્વારા અરજદારના સ્થળનું નિરીક્ષણ કરી જો અરજદારની અરજી મુજબ સ્થળ ઉપર વીજ માળખામાં કોઈ પણ ફેરફારની આવશ્યકતા ન હોય તે કેટેગરી અને અરજદારે પોતાનું જરૂરી વાયરિંગ પૂરું કરી ટેસ્ટ report નું બિડાણ કરી ફીની રકમ ભરેલી હોય તેવા કિસ્સામાં 2 દિવસમાં જ મીટર તથા સર્વિસનો કેબલ ફિટ કરી વીજ જોડાણ ચાલુ કરી આપવામાં આવશે. તો અરજદારે ઓળખપત્ર અને જગ્યાના માલિકી, વપરાશકરના પ્રમાણભૂત પુરાવાઓ એમ સામાન્ય રીતે બે પ્રકારના ડોક્યુમેન્ટ જ બિડાણમાં આપવાના રહેશે.